પ્રયાસ શરૂ કરાયો છે ડાયમંડ વર્કર યુનિયન દ્વારા રત્ન કલાકારો માટે હેલ્પલાઇન શરૂ કરાઈ છે રત્ન કલાકારો આપઘાત ન કરો અમને એક ફોન કરો આ ટેગ લાઇન સાથે હેલ્પલાઇન શરૂ કરાઈ છે જે અંગે ડાયમંડ વર્કર યુનિયનના ઉપપ્રમુખ દ્વારા માહિતી આપવામાં આવી હતી તે કઈ મદદ કરશે રત્ન કલાકારોને છેલ્લા સોળ મહિનાની અંદર 60 જેટલા 60 થી વધારે રત્ન કલાકારોએ ખાલી સુરતમાં સુસાઇડ કર્યા છે સરકારને વારંવાર વિનંતી કરવા છતાં કે આર્થિક પેકેજ અને રત્ન કલાકારો જે કરે છે પરિવારને આર્થિક મદદ જાહેર કરો પરંતુ સરકાર કુંભકર્ણ નિંદ્રામાં હોય એવું અમને લાગી રહ્યું છે માટે અમે ડાયમંડ વર્કર યુનિયન ની ટીમ દ્વારા એક હેલ્પલાઇન નંબર જાહેર કર્યો છે કે આત્મહત્યા ન કરો સીધો અમને ફોન કરો અમારો હેલ્પલાઈન નંબર છે બાઉ ત્રણ પંચાણું જીરો ઝીરો નાઇન આ નંબર ઉપર સુરતની અંદર જે કઈ કલાકારોને અ પ્રોબ્લેમ હશે એ પ્રોબ્લેમનું નિરાકરણ કરવામાં આવશે જે કાંઈ પ્રોબ્લેમ હશે એને અમે ડાયમંડ વર્કર યુનિયનની ટીમ મળી અને સમસ્યાઓનું સમાધાન કરીશું અને આત્મહત્યા અટકાવવાનો અમારો આ નવતર પ્રયાસ છે આનાથી જો એકથી આનાથી જો અમે કોઈની જિંદગી બચાવવા માટે સફળ થઈશું તો અમને એવું લાગશે કે મારું અભિયાન છે એ સક્સેસ છે તો અમે તમારા માધ્યમથી કહેવા માગીએ છીએ આત્મહત્યા નહીં કરું ડાયમંડ વર્કર યુનિયન હંમેશા તમારી સાથે છે સીધો તમને ફોન કરો